જય માતાજી, જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો બધા? મજામાં મજામાં જશો. ભગવાન તમને હર પલ ખુશ રાખે એવી પ્રાર્થના કરીશું. અને પિનલબેન આજે વહેલા વહેલા સ્કૂલે જવા માટે તૈયાર થઈ જાય. વહેલા તો નહીં પણ 11:45 તો વાગી ગયા, જો કે એનો ટાઈમ રોજનો હોય એ થઈ ગયો છે. ને આપણે બનાવ્યા છે જે દાળના ભાત પાછા. તો જુઓ, ભાત અને દાળ આપણી રેડી થઈ ગઈ છે અને જમવાનું બાકી છે આપણો. તો મેં કીધું ચલો આપણે અંકાથી જ બેસીએ ખાવા, નહીં Pinu? મજા આવે થોડી. ચલો ચલો, પછી હું એકલી રહી જઈશ. પિનલના પપ્પાનું નક્કી હોતું નહીં જમવાનું બપોરે, એટલો તો પિનલબેન હમણાં ખાતા ખાતા બેસતા બેસતા તો એ ખાઈને જતા રહ્યા. અને અમે નક્ષ નિયતિને બધા બેઠા. બેટા પલોઠી વાળો, પછી બેવાનું. પલોઠી વાળતો બસ. નક્ષ નિયતિને બધા જમવા બેસી જાય. બધા અમે ત્રણ જણા છીએ હવે. પિનલના પપ્પા હોય તો થોડી વધારે મજા આવે જમવાની, કારણ કે બધા હસતા હોય, મસ્તી કરતા હોય, એમ એમ જમવાની મજા આવે નહીં Pinu? હવે સ્કૂલે જવાની તૈયારી કરી રહીશું. અને આજનો દિવસ કેવો રહેશે? બોરિંગ. કો અમારે ઘર કોણ આયા હે? જો, नन्हा सा छोटा सा प्यारा सा हमारा मेहमान सो रहा है. અવાજ નહીં કરવાનો, ઉઠી જશે. ચલો, પરવાણે ઊંઘાડી ગયા એને તો રડતી હતી તો સુઈ ગઈ. અને આપણે ચા પાણી કર્યા, છોકરાઓ બધું રમણ ભમણ કરી અને ટીવી જોવાના આવી જાય, એટલે બધું હજુ તો વોચ કરવાનું હોય બધું ઘરમાં રમણ ભમણ પડ્યા હે. દેખો દેખો, એ ઘરની હાલત એવી બગડી જાય અહીંયા. શું કરવું ને, અમુક ટાઈમે તો પૂજ જ નહીં પડતી, ચોથી ચાલુ કરું અને ચોક ખતમ કરું, આવું થાય મારા તો. બોલો હેડો, કોમ બોમ પતાવી દઈએ ને પછી મળીએ. જો નક્ષભાઈ અકોરો, દિત્યાને અકોરા ને નક્ષ હાલી કરી છે ને દિત્યા આપણું દિત્યાબેન હાલી કરી જ્યા, વાલી કરી જ્યા. હજુ ઉઠ્યા નહીં દિત્યાબેન, 6 વાગી ગયા તોય કોઈ ઉઠશે ને બેટા. આમ લ્યો. મિત્રો, બધા બે આવી, અમે મમ્મીને આયા છું અને નિયતિબેન પણ નવા નવા કપડાં પહેરીને તૈયાર થઈ ગયા. કેમ નિયતિ નવા કપડાં પહેર્યા તમે? હા હા,
બહાર જવાનું, બહાર જવાનું કે.
ક્યાં જવાનું? વિમાનમાં જવાનું? ઓ બાપરે, લે વિમાન તો મેં ભારે નહીં આયા, વિમાનમાં જશે. આ દિયાબેન જેમ ઉદાસ આજે?
અરે અરે,
તો ગાવડા મોટા દિયા બેના.
દિયાબેનના પગ બહુ મોટા છે જો. એ આનું આનું બોલતો આનું.
આનું બોલજો, બોલાવો.
जो आनंद भैया आ गए, देखो देखो,
ખાવ છો.
અને આ જો આનું દરવાનું બોલ બા.
चलो. ए
એ રહ્યો, બોલ.
बोल तो.
એ આયા.
चलो, ये तो बोलता नहीं आने आनंद भैया तो खड़ ये भूखड़ है.
લે લે દરો મારે.
4 बजे भूख लगती है देखो.
દરો મારે તો
એ બે જો આનું આનું.
એને.
રાહ જોઈ જોઈને Pinu પપ્પાના આટલા વાગી ગયા છે, 8 વાગવા આવ્યા છે. રાહ જોઈ જોઈને ખાવાનું, હમણાં આવું હમણાં આવું, આખો દિવસ જતો રહ્યો. ચલો, આજનો દિવસ તો બોરિંગ હતો. આજનો એટલે બોરિંગ દિવસ, બોરિંગ બોલો, બોરિંગ જન્મદિવસ. મારો જન્મદિવસ કોઈ દી સારો નહીં છે, કદી નહીં. એકલી જ હોય હું જન્મદિવસની અંદર, એકલી જ, કોઈ ના. ચાલો, જિંદગી એવી તો બીજું શું? ખાવાનું બનાવીએ કોક. બપોરનું દાળ ભાત પડે તો થોડો ખાધો, અને અત્યારે કોક નવું બનાવવું પડશે પાછું. શાક, બટેકાની સબ્જી વબ્જી બનાવી દઈએ. હા, દાળ પણ પતી જાય, ભાતે પતી જવાય. ચલો, કોક તો બનાવવું પડશે, શું કરશું? હા, એમ કરીએ, ખીચડી બનાવીએ અને ખીચડીની થોડી શાક બનાવી દઉં એમના માટે. મેં તો હમણાં દાળ ભાત ખાતા ખાવાની ઈચ્છા જ નહીં અત્યારે, મૂડ નથી ખાવાનું. ચલો, આવું ને આવું રહેશે અમારે તો જિંદગીની અંદર. ટેન્શન ઓછી નહીં થવાની, ચાલુ ને ચાલુ. એક જાય બીજી આવે, બીજી આવે ત્રીજી. મારી જિંદગી જેઠાલાલ જેવી થઈ ગઈ છે. જેઠાલાલમાં શું હોય છે? એક ટેન્શન આવે, બીજું તારક મહેતા સુલઝાવે, પાછા એ જેઠાલાલ ઉલઝાવે, આવું બધું છે. એટલે અમારા કોઈ સુલઝાવવાવાળું તો નહીં, પણ ઉલઝનો તો આયા જ કરે. સુલઝાવવામાં ભગવાન સુલઝાવે તાણ આવે મારી ઉલઝન તો, બરાબર? તો ચાલો, વિડીયોની અંદર બન્યા રહો. અમારે જવાનું છે જેમમાં. જો કે હોળીના કપડાં હોય ને, તે હોળીનું કહેવાય તે મારી બેન ખબર હે, પેલી વખત વિડીયોની અંદર જ એનું એડિટિંગ થોડુંક આ ક્લિપ આવી હતી કે મારી બેન કહેવાય છે એમનું, તો એમના ઘરે જવાનું બાકી હતું. તો આજે હું ઘણા દિવસ થઈ ગયા હોળીના, તો આજે ટાઈમ મળ્યો છે ત્યાં આજે એમના ઘેર જવાનું છે. તો વિડીયોની અંદર બન્યા રહેજો.
મારે યુટ્યુબમાં ઉતારવાનું હોય તો કહેજો, તૈયાર
મજામાં જ્યાં બધા મેકી દે, મેકી દે. જો માયર આવ્યો.
આ માહીની બાબરી હતી.
હા, એ તો ભાઈ રમા બેટા.
થોડી વાર બે વાર આપી દઈએ અને પછી જ ઘર તરફ નીકળીએ.
હરખી તો બે.
અરે એવું ના કરે તું, માને તારું હો.
હરખી તો બે.
નહીં બેહવું.
ગદવાય બહુ ના.
જો પારું જાય પાયલના ભાભી કેવો બેઠા, આમ તો જો ડોન બેઠા હે.
બીજા.
યાજી રે પેલું.
એ તો હજુ તો પેલો બાજુ વાળા બોલાવ હઈ જવાનું.
હેડો.
ઓ તારા.
કે હું આવો ડ્રેસ પહેરવાનો તો જોઈ કોણ.
એ બાજુમાં છે કે.
ઓવા કે જોવા કે કેવી આવી જશે ડ્રેસ પહેરી ના રહી. તમે જઈ આવો.
પાછળ નહીં કા બધું મેલવાની જગ્યા નહીં.
આ જાય.
નકશું.
શું થયું? આ Pinu પપ્પાના હગાના તો આયા હતા ચા પીવા. જો ચા પી. પાયલના બાજુમાં પાડોશી હ.
બે ગયા ચા પીવા બે ગયા.
ચા પીવા બે અમે જો. તો અમે ઘરે આવી ગયા છીએ અને હવે મળીશું નવા વિડીયો સાથે. ત્યાં સુધી આવજો, બાય બાય, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. છોકરાઓ રમે છે હજુ અંદર થોડી વાર. પિનલના પપ્પાને બધા ટીવી જોવે છે અને મને આવી છે નીંદર. તો ચાલો હવે ગુડ નાઇટ કરીએ. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. હવે મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી આવજો, બાય બાય.